મહા આયોજન કરવામાં આવ્યું હતું આ સમગ્ર આયોજન શ્રી રામ સેવા ટ્રસ્ટ દાહોદનાઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું આ ભજનોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી જેમાં પ્રખ્યાત કલાકાર સંજય મિત્તલ ટ્વિંકલ શર્મા અને હાર્દિક અગ્રવાલ દ્વારા ભજનોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી સમગ્ર કાર્યક્રમ દરમિયાન અખંડ જ્યોત ભવ્ય શ્રૃંગાર ભવ્ય તરપાર પુષ્પ વર્ષા ઇત્ર વર્ષા અને છપ્પન ભોગ મુખ્ય આકર્ષણોનું કેન્દ્ર બન્યા હતા કાર્યક્રમ દાહોદની ધર્મ પ્રેમી જનતાએ ખોટુ શ્યામ પ્રભુના ભજનમાં મન મૂકીને ઝૂમ્યા હતા તેમજ ભક્તિમાં લીન થઈ ગયા હતા આ કાર્યક્રમમાં સમગ્ર દાહોદ જિલ્લા સિવાય અન્ય જિલ્લાઓમાંથી અને રાજ્યોમાંથી પણ ભક્તો આવ્યા હતા તેમજ પ્રભુ શ્રી બન્યા હતા ચૌદમાં વાર્ષિક મહામોત્સવની સંધ્યામાં પુષ્પોની વર્ષા સાથોસાથ ઇત્રની વર્ષા પણ કરવામાં આવી હતી જ્યાં સૌધર્મ પ્રેમી જનતા માટે ભોજન પ્રસાદી તેમજ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું રિપોર્ટર નાગેશ્વર સેન દાહોદ multim-b Луд